શું કહેશો?
હા, ગઈકાલના રોજ રાત્રિના 10:30 વાગ્યાના સુમારે આંબેડકર શેરી નંબર 1, થોરાળા વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સિદ્ધાર્થ ઉર્ફે રઘો મકવાણાનું ખૂન થયેલું હતું અને ઉપરોક્ત ગુનાના કામે આરોપીઓ i20 તથા એક્સેસ ગાડીમાં આવેલા અને ક્રૂર રીતે ગળા પર, ગળા નીચેના ભાગે, છાતીના ભાગે છરી મારીને હત્યા કરેલ છે. ઉપરોક્ત ગુનાના કામે કુલ 8 આરોપી છે અને બે આરોપી હાલ અમારા પોલીસ સ્ટેશનના કબજા હેઠળ છે, તાબા હેઠળ છે અને અન્ય આરોપીની તપાસ ચાલુ છે. હાલ તપાસ થોરાળા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી LK Jethwa સાહેબ ચલાવી રહ્યા છે.
કારણ શું હતું?
આમનું કારણ અંગત અગાઉ એમની અદાવતો હતી ને એ બાબતે ગુનાઓ પણ ફરિયાદીને આરોપી વિરુદ્ધ થયેલા હતા અને અગાઉ પણ એમના ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ છે ને એના અનુસંધાને આજે ગઈકાલના રોજ ઝઘડો થયેલો ને એનો ખૂનનો ગુનો દાખલ કરેલ છે.
અટકાયત કરવામાં આવી કોઈની?
આ બે ઈસમોને અમે પકડી લીધેલ છે, એને ટૂંક સમયમાં અટકાયત કરવામાં આવશે.